હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ valnu zarnu vibhutiમાં. તો હું આજે બનાવી રહી છું નાના બાળક માટે ચોકલેટ. તો એની રેસીપી હું અહીં શેર કરીશ, તમે પણ ટ્રાય કરજો, જરૂરથી નાના બાળકોને ખૂબ જ ભાવશે. તો બહારની ચોકલેટ નાના બાળકોને ન આપતા ઘરે બનાવેલી ચોકલેટ જરૂર આપજો.
તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો એમાં મેં સૌપ્રથમ કાજુ, બદામ અને અખરોટ લીધા છે અને 2 કપ મખાના લીધા છે. તો હવે કાજુ, બદામ, અખરોટને ધીમા ગેસની ફ્લેમ પર ધીમે ધીમે શેકી લેવાના. થોડો તેનો કલર બદલાય ત્યાં સુધી ધીમા તાપે શેકી લેવાના. એ શેકાઈ જાય પછી મખાના નાખવાના, કેમ કે મખાના ફટાફટ શેકાઈ જાય છે, એટલે ડ્રાયફ્રૂટ શેકાઈ જાય પછી મખાના નાખવાના, જેથી મખાના વધારે દાજી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવું. હવે મિક્સી જાર લઈને મિક્સરમાં મખાનાનો પાવડર બનાવી લેવાનો. તો અહીં તમે જોઈ શકો છો. તો અહીં સરસ પાવડર બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે મિક્સર જારમાં જે કાજુ, બદામ અને અખરોટ જે શેકીને રેડી રાખ્યા હતા, હવે એ લેવાના છે.
અને 2-3 ચમચી કોકો પાવડર અને થોડા કિસમિસ લેવાના છે. હવે તેમાં 1 કપ જેટલો મેં ખજૂર ઠળિયા કાઢીને લીધેલો છે, એમને પણ ક્રશ કરી દેવાનો છે એમની જોડે.
ને અહીં જે આપણે મખાનાનો પાવડર ગ્રાઇન્ડ કર્યો એ 2 કપ મખાનાનો પાવડર, આ બધું મિક્સી જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું. તો અહીં તમે જોઈ શકો છો. અને આ બધું ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે જે ચોકલેટ બનાવવાની ટ્રે આવે છે જે સિલિકોનની, એ મેં ટ્રે લઈ લીધી છે. એ ટ્રેમાં તમારા હિસાબે તમે જે અલગ અલગ શેપવાળી ટ્રે લઈ શકો છો અને આ રીતે બધામાં થોડું થોડું ભરી દેવાનું. આ રીતે આ ટ્રેમાં બધું chocolates બની જાય એટલે તમે ફ્રીજમાં અડધો કલાક જેવું રાખી શકો છો. અડધો કલાક રાખીને તમે બહાર કાઢીને જોઈ શકો છો આ રીતે. તો અહીં સરસ મજાની આપણી ચોકલેટ રેડી થઈ ગઈ છે, જો તમે જોઈ શકો છો. જો અહીં દ્વિશુને ટ્રેમાંથી ચોકલેટ કાઢવી હતી તો એ બધી ચોકલેટ કાઢી રહી છે, તો એને બહુ મજા આવે છે. તો નાના બાળકને પણ કંઈક પ્રવૃત્તિ કરી હોય એવું લાગે છે કે મેં પણ કંઈક નવી ચોકલેટ બનાવી.
હવે પેલી ડાર્ક ચોકલેટ આવે છે, એ મેં ડાર્ક ચોકલેટ લઈ લીધી છે. તો એને આ રીતે થોડી થોડી નાની નાની કટ કરી દેવાની. તો અહીં જોઈ શકો છો, આપણી બધી ચોકલેટ કટ થઈ ગઈ છે. હવે એને એક બાઉલમાં લઈ લેવાની અને તેમાં જે અમૂલનું બટર આવે છે એ બટરને એમાં મિક્સ કરીને થોડું ગેસ ઉપર, ધીમા ગેસની ફ્લેમ પર રાખીને થોડું મેલ્ટ કરી લેવાનું. તો તમે અહીં એ જોઈ શકો છો. હવે જે આપણે પેલી ચોકલેટ રેડી કરી હતી એ એક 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 બધી ચોકલેટ આમાં મેલ્ટ કરી લેવાની અને આ રીતે બધી ચોકલેટ મેલ્ટ થઈ જાય એટલે તેને ફ્રીઝરમાં 15થી 20 મિનિટ જેવું રાખી દેવાની, એટલે થોડી ક્રિસ્પી કડક થઈ જશે. જો અહીં તમે જોઈ શકો છો, મેં ફ્રીજમાં મૂકીને બહાર કાઢી છે તો કેવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ તમારા બાળકને આ બનાવીને જરૂરથી ખવડાવજો.
કેવી છે ચોકલેટ બેટા? યમ્મી યમ્મી ભાવે છે તને? અરે વાહ, કેવી ચોકલેટ ખાવાની?
આ ચોકલેટ.
એ ચોકલેટ ખાવાની ને? અરે વાહ.
ફોલો કર્યો, ફોલો કર્યો.
જો તમે અહીં જોઈ શકો છો, કેટલી સરસ ચોકલેટ બની છે. મારી દ્વિષાને તો બહુ જ ભાવી આ ચોકલેટ. દ્વિશુ, તને ચોકલેટ ભાવી છે બેટા? કેવી લાગી ચોકલેટ? તો તમે પણ તમારા બાળક માટે જરૂરથી ટ્રાય કરજો. આવી મારી અવનવી રેસીપી જોવા માટે વિડીયોને લાઈક, શેર અને ફોલો જરૂરથી કરજો.
બાય.
જો એ ચોકલેટ લઈને આવી છે, એમને તો બહુ જ ભાવી. તો તમે પણ તમારા બાળક માટે જરૂરથી ટ્રાય કરજો. મારી આ રેસીપી ગમે તો વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.
By.